આપણે શક્કરપારા બનાવીશું તેના માટે આપણે પહેલાં એક વાટકી સોજીને ચાળી લઈશું. એક વાટકીના સોજીને સામે આપણે પાંચસો ગ્રામ મેંદાનો લોટ લેવાનો છે. તેને આ રીતે આપણે ચાળી લઈશું. ત્યારબાદ આપણે એક વાસણમાં એક વાટકો દૂધ અને આપણે એક વાટકો ખાંડ ઉમેરીશું. ત્યારબાદ એને આપણે ગરમ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે મેંદાના લોટની અંદર એક વાટકો સોજી ઉમેરી અને આપણે એને લોટ બાંધવાનો છે. આ રીતે આપણે મોણ ઉમેરી દઈશું. એક વાટકો ગરમ ઘી જોઈશે મોણ માટે. આ રીતે બધા જ લોટમાં ઘીને મિક્સ કરી લેવાનું. ત્યારબાદ ખાંડવાળું દૂધ થોડું થોડું ઉમેરતા જઈશું અને આપણે લોટ કડક બાંધવાનો છે. કડક એટલે કે એવો કડક જે ભાખરી આપણે બનાવી એ રીતનો લોટ બાંધીને આપણે એક કલાક માટે ઢાંકી અને મૂકી દેવાનો છે. ત્યારબાદ રોટલી બનાવી એ રીતે આપણે એને ગોળ બનાવી લઈશું. ત્યારબાદ આ રીતે આપણે કાપા પાડી લઈશું. બધા જ શક્કરપારા આપણે આ રીતે બનાવવાના છે. ત્યારબાદ ગરમ તેલની અંદર આપણે આ રીતે એક એક કરીને બધા જ શક્કરપારા ઉમેરીશું. આ રીતે ઉમેરવાથી શક્કરપારા બધા જોઈન્ટ થઈ નથી જતા અને છૂટા છૂટા રહે છે. ધીમા તાપે આપણે શક્કરપારાને તળવાના છે. આ રીતના લાલ કલર થાય ત્યારબાદ આપણે શક્કરપારાને કાઢી લઈશું. આપણા શક્કરપારા તૈયાર થઈ ગયા છે.